નમસ્કાર જી રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ હવે સમાચાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ધોળકા તાલુકાના સરઘવાળા ગામે એકત્રીકરણ થયું સરકવાળા મુકામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ધોળકા તાલુકાના કોઠમંડળનું એકત્રીકરણ યોજાયું જેમાં ધોળકા કાર્યવાહી શ્રી કરણસિંહ સિંહ ડોડનું પાર્થ મળ્યું તાલુકા સહ શ્રી સેવાભાઈ ચૌહાણ હાજરી હતા તાલુકામાં ધર્મજાગરણ શ્રેણીની જવાબદારી નિભાવવા શ્રી દિલીપભાઈએ હાજરી આપી એકત્રીકરણમાં કોઠમંડળના છ ગામના સ્વયંસેવકોએ ભાગ લીધો હતો જેમાં પંચોતેર જેટલા સ્વયંસેવકો ઉપસ્થિતિ નોંધાવી હતી જેમાં કરણસિંહ ડોડ તથા શિવાભાઈ ચૌહાણે પંચ પરિવર્તનની રચના કરી ચર્ચા કરી હતી તદઉપરાંત હર ઘર સંપર્ક જાગરણ ટોળીની રચના તથા હિન્દુ સંમેલનને લઈને સ્થાનિક સ્તરે સમિતિની રચના તથા સભ્યોની ટીમની વિસ્તૃત યોજના બની હતી રિપોર્ટર રમેશ સોલંકી ગુજરાત સિક્યોર ન્યૂઝ ધોળકા એકત્રીકરણ અંતર્ગત છ ગામોની ઉપસ્થિતિ રહી અને સાથે સાથે હિન્દુ સંમેલન અને હર ઘર સંપર્ક અંતર્ગત

ખૂબ સરસ રીતે આયોજન થયું કોઠ મંડળ ની અંદર